અમે સુરતમાં સેટ તો થઈ ગયા હતા, પણ ત્યાં હું મારા પતિને છોડીને મારું દિલ અમારા ઘરમાં રહેતા એક નોકર ઉપર આવી ગયું હતું. તેનું શરીર માપનું હતું, ઉંમર આશરે સત્તર વર્ષ આસપાસ, પણ તે મારી સાથે કામ એવું લેતો કે હું તેની દીવાની બની ગઈ. તે એવો જોરદાર હતો, કેમ કે જ્યારે તે આવતો એટલે હું તેને ધક્કો મારી પાછો પાડી દેતી, કેમ કે તે એક વખત મેદાનમાં આવી ગયા પછી મારો પરસેવો છોડાવી નાખતો. હું તેના પ્રેમની દીવાની બની. મારા પતિની ગેરહાજરીમાં આ નાના છોકરા સાથે જે કર્યું એ તમને જણાવું છું. નમસ્કાર મિત્રો, મારું નામ જયા છે અને હું એકત્રીસ વર્ષની મહિલા છું. હું લગ્ન કરીને પતિના સપના અને જીવનની પ્રેમ લીલામાં એવી ડૂબી કે અમારે બે સંતાન પણ છે અને બંને ઇંગ્લિશ મીડિયમમાં અભ્યાસ કરે છે. હવે અમે સુરત સેટ થઈ ગયા હતા. આમ તો હું સુરત જવા માંગતી નહોતી, પણ હું એક વખત સુરતમાં રહેવા અને તેઓનું જીવન કેવું છે તે જોવા માગતી હતી. મારા પતિ એક હાઈ પ્રોફાઇલ કંપનીમાં કામ કરતા હતા. તે જ્યારે પણ કામેથી ઘરે આવે એટલે પહેલાં સોફા ઉપર આરામ કરી લેતા, મતલબ વધારે કામ કરીને થાકી જતા. પછી ફ્રેશ થયા બાદ હું તેમને જમવાનું આપી દેતી. પછી અમે આખો દિવસની વાતો કરતા અને મારી સાથે એકાદ વખત રમવા આવે અને મને બરાબર આનંદ આવે એટલામાં એમનું ઠેકાણું પડી જાય અને વહુ મને પૂછે, તે મને પૂછે પણ ખરા, જીયા સાચું બોલજે. હું કહું હા કહો બોલો. તને હજુ મજા નથી આવીને? ના ના એવું નથી, મજા આવીને. તું જુઠ્ઠું બોલે છે, તને મજા નથી આવી. હું તને એક પત્નીની જોઈતા બધા સુખ આપું છું, પણ જે તને વધારે જરૂર છે એ તને મારી પાસેથી નથી મળતું, સાચું ને? હા ઉમંગ, તમે મને પૂછો છો એટલે હું તમને કહું છું. તમે નોકરીથી આવીને મને અને મારી ચિંગારીને સતત જે હરીફાઈની દોડ જોઈએ છે તે ફક્ત એક જ વારમાં ખતમ થઈ જાય છે અને તમે સૂઈ જાઓ છો અને મારે પૂરી રાત પડખા બદલીને વિતાવવી પડે છે.
જીયા કહે છે, ઉમંગ, આપણને જીવન ખાલી ખાવા પીવા અને ઊંઘવા માટે જ આપ્યું છે ભગવાને. તમે ક્યારેક એક મોટા બિઝનેસમેન બનશો અને આપણે કમાવા જવું નહીં પડે અને આપણે એકબીજાને રોજ મોજ આપી શકશું. અરે જીયા, મારી લાડકી, તું તો બહુ જોરદાર ઊંચા વિચારસરણીવાળી છો. હા, આપણે પણ એક દિવસ સારી એવી ગાડીઓમાં ફરતા હઈશું. પછી હું બોલી, ઉમંગ, હવે રાત બહુ થઈ ગઈ છે, સવારે તમારે જોબ ઉપર પણ જવાનું છે, તો ચાલો સૂઈ જઈએ. પછી અમે બંને એકબીજા ઉપર પગ નાખીને સૂઈ ગયા અને તે મારા ઉપર માથું મૂકીને સૂઈ ગયા અને મેં તેમના માથા ઉપર હાથ ફેરવ્યો. પછી તે સૂઈ ગયા. આમ અમારે સુરતમાં આજકાલ આજકાલ કરતાં સાત વર્ષ થઈ ગયા અને મારા પતિ ઉમંગ પ્રમોશન થતાં તેમને કંપનીએ ઊંચી પોસ્ટ આપી અને તેમને ચાલીસ ટકા પાર્ટનર બનાવી દીધા. હવે અમે સુરતમાં એક બંગલો લીધો છે, જે મહેલ જેવો લાગતો હતો. ગાડીઓ, એસી, આરામની જિંદગી થઈ ગઈ. મેં ઉમંગને વાત કરી, આપણે કોઈક દિવસ ફરવા જવું હોય તો ઘર બંધ કરવું પડે છે, તો તમે એક વાત મારી સાંભળો છો? બોલ, શું છે? આપણે એક નોકર રાખી દઈએ, ઠીક છે? પછી હું એક મારી ઓળખાણવાળા ભાભીને વાત કરી હતી, એટલે તે એક સત્તર વર્ષના છોકરાને ત્યાં લઈને આવ્યા અને મેં તેને કામ ઉપર રાખી લીધો. તેનું નામ વિપુલ હતું. વિપુલ વધારે ભણ્યો નહોતો અને તે પણ ગુજરાતના નાના એવા ગામડાનો હતો. તેને પણ એક નોકરીની તલાશ હતી. તેને અમે સારો એવો પગાર નક્કી કર્યો. તે ઘરનું બધું કામ કરવામાં હોશિયાર હતો, પણ તે જ્યારે પણ હું કંઈક કામ કહું એટલે તે મને નીચેથી ઉપર સુધી વારંવાર જોતો રહેતો. અમારી રસોઈ પણ તે બનાવી લેતો, વાસણ, કૂટણ બધું, મતલબ કે તેને ફાવે. એક દિવસ મેં મારા રૂમમાં અલમારી ખસેડવા તેને બોલાવ્યો. વિપુલ, અહીંયા આવતો, મને મદદ કરને. હા, હું હમણાં જ આવ્યો. ત્યાં સુધી મેં તેની રાહ જોઈ.
તે આવ્યો પછી અમે બંને થઈને તેને ખસેડવાનો પ્રયત્ન કરતા હતા અને હું જેવો વજન ઉંચકવા ગઈ ને હું લપસીને પડી તો તેણે મારા કોબીજ ઉપર હાથ મૂકી દીધો. સોરી જીયા મેડમ, એ તો તમને બચાવવા ગયો એટલે. મેં કહ્યું, વિપુલ, એમાં શું થયું? તે તો મને પડતા બચાવી, મારું થોડું કંઈ નુકસાન થઈ ગયું છે. તું આ ચિંતા છોડી દે, આ વાતની ચિંતા છોડી દે. અંદરો અંદર મારી ચિંગારી સળગવા લાગી હતી. હું ખુશ હતી કે તેણે મને ત્યાંથી પકડી. એ ખુશીમાં હું તેના રૂમ તરફ જતી હતી તો મેં વિપુલને જોયો અને તે એવી પરિસ્થિતિમાં હતો કે હું શું કહું. તેણે એક હાથમાં મોબાઈલ અને બીજા હાથમાં મેં જોયું તો મારી આંખો ફાટી ગઈ. શું કહેવાય, આટલો બધો વિકાસ આટલી નાની ઉંમરમાં? મારા પતિ કરતાં તો ત્રણ ગણો છે. હું ખુશ થઈ ગઈ. ત્યાંથી પાછી મારા રૂમમાં આવી અને વિપુલના વિચારમાં ખોવાઈ ગઈ, કેમ કે હવે એવું લાગતું હતું કે આને મારા મેદાનમાં લાવી અજમાવવો પડશે. કેટલા સમય સુધી તે રમવામાં ચાલે છે. એક બાજુ હું ખુશ પણ હતી તેની સાઇઝ જોઈને. મારા પતિને ઘેર આવે છે, અમે બધા સાંજનું ભોજન કરીએ છીએ. વિપુલ સારી એવી રસોઈ બનાવી હતી. હું તો તેને જોતી જ રહેતી, કેમ કે તે લાગતો નાનું બાળક, પણ તેનું શાકભાજી બાપ રે. પછી જમ્યા, વાતો કરી, અમે અગિયાર વાગ્યે બધા સૂઈ ગયા. આમ અમારા દિવસો પસાર થતા હતા. પણ હું હિંમત કરી વિપુલને આ વાત કરી શકતી નહોતી કે મારે તેને અજમાવવો છે. ટાઈમિંગને લઈને તે ઉમંગ કરતાં કેટલો સમય મારી સાથે મેદાનમાં રમી શકે. હું હસતા હસતા ત્યાંથી મારા કામમાં વ્યસ્ત થઈ જતી. હું એટલી ખુશ હતી કે એક દિવસ તો વિપુલને મારી સાથે તેનો પાવડો લઈ ખેતરમાં લઈ જવો જ છે. તેવામાં તે મારા રૂમ તરફ આવતો જોયો. હું ખુરશીમાં બેસી ગઈ. મેં સિલ્કી ગાઉન પહેર્યું હતું. ટગવ વગવ બેઠી એટલે તેની સીધી નજર ત્યાં જાય અને એવું જ થયું. તે મારી બિસ્કિટ જોઈને હેરાન થઈ ગયો.
મેં તેના ચહેરાના હાવભાવ વાંચી લીધા હતા કે તેને શું જોયું છે. મેં કહ્યું, અરે વિપુલ, મારે તને એક વાત કહેવી કહેવી છે, તું ના ન પાડે તો. હા બોલો ને મેડમ, મારે તમારું બધું કામ જ કરવાનું છે, તમે કહો. તારે મારી સાથે એક વખત મેદાનમાં રમવા આવવાનું છે. હું તને કેવી લાગુ છું? તે અચકાતા અચકાતા બોલ્યો, સારા લાગો છો. તું મારી સાથે એક રમત રમી લે, પછી તને હું કોઈ દિવસ જીદ નહીં કરું. મેડમ, તમે શું કહો છો? આવું ન કરાય, સાહેબને ખબર પડી તો તો મારી નોકરી જતી રહે. એ બધું મારામાં આવી ગયું, તું એની ચિંતા છોડી દે. બસ મારે તો રંગીલા સાથે રમવું છે, જે મેં જોયું છે. તું મારી વાત સમજી વિચારી કાલે મને કહેજે, બરાબર ઠીક છે ને? આવી રીતે દિવસ ગયો અને મેં સારો સમય જોઈને વિપુલને બોલાવ્યો. તેને મેં મેદાન બતાવ્યું એટલે તે એકદમ હેરાન રહી ગયો અને મેં વધુ વાટ ના જોતા તેને રમવા માટે આવવાનું આમંત્રણ આપ્યું અને તે મોટી સાઇઝની શાકભાજી મૂકી દીધી અને મને સ્વર્ગ સુધીનો આનંદ કરાવતો રહ્યો. હવે મારો જીવ તો સાતમા આસમાને પહોંચી ગયો હતો. મારા અવાજના સૂર બદલી નાખ્યા અને પરસેવો છોડી નાખ્યો અને લગભગ સત્યાવીસ મિનિટ સુધી તેણે અંદર બહારની રમત પૂરી થઈ. હું ચાલવાની પરિસ્થિતિમાં હતી નહીં. જેમ તેમ કરી અમે ફ્રેશ થઈ ચા નાસ્તો કર્યો. હું ખુશ હતી કે આજે મને મારું પૂરું કરવા વાળો મળી ગયો. પછી મેં વિપુલને કહ્યું, આવી રીતે કેટલા દિવસે હવે રમવા આવીશ? તે હસતા હસતા બોલ્યો, તમે હવે ચિંતા ના કરો, હવે આ બધી ચિંતા મારે કરવાની રહી. અને તે પોતાના કામે લાગી ગયો. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો? જો તમે ઈચ્છતા હો કે આવી રસપ્રદ વાર્તાઓ તમને સાંભળવા મળે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી અમારા નવા વિડીયોની સૂચના તમને મળી રહે. નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનનું દબાવી ઓલ પર ક્લિક કરજો. તો મિત્ર, ફરી મળશું, ત્યાં સુધી આવજો. અને વિડીયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો ખૂબ ખૂબ ધન્યવાદ.